છોટાઉદેપુરની બહાદુર મહિલા સભ્યે રેતી ખનનના ટ્રેક્ટરોનો નદીમાં થઈને પીછો કર્યો. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના કોટાલી ગામ પાસે ઓરસંગ નદીના પટમાં ચોરીથી થતા રેતી ખનન સામે એક મહિલા સભ્યે કડક પગલું લીધું છે. ચોમાસાના સમયે રેતી ખનન પર પ્રતિબંધ હોવા છતાં ચાલુ ખનન હોવાનું ખુલ્યું છે. તો પંચાયતના સરપંચ મોતીભાઈ રોહિતને રેતી ચોરીની જાણ થતાં તેમણે ગ્રામ પંચાયતની મહિલા સભ્ય શકુબેન વસાવાને જાણ કરી હતી. શકુબેન બિનદાસ રીતે ઓરસંગ નદીમાં ઉતરી અને તરીને બીજા કિનારે પહોંચી જાય છે અને 6 થી 7 ટ્રેક્ટરો રેતી ભરીને ભાગી છૂટ્યા હતા. ટ્રેક્ટરો માંગરોળ ગામ તરફ રેતી લઈ જતા હતા અને ત્યાં સ્ટોક કરવાના હતા. એટલે કે સકુબેન વસાવાની બહાદુરી અને સતર્કતાને કારણે રેતી ખનન કરતા ટ્રેક્ટરોનો પીછો કરી નુકસાન થતું અટકાવાયું. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
એમની કોઈ લીઝ ના આવેલી હોય તો એ બે નંબરનું રેતી ખનન કરી રહ્યા છે. આજે 7થી 8 ટ્રેક્ટર ચાલતા હતા અને મને ખબર પડી એટલે મેં શકુબેન વસાવાને ફોન કર્યો, કોટાલી બેન, તમે તાત્કાલિક પહોંચો, આ ટ્રેક્ટર ઊભેલું છે, પાણીમાં બુડી ગયેલું છે અને તરીને જઈને ટ્રેક્ટર પકડી લીધેલું છે અને લોઢો લઈને અને શકુબેનને મા બેન ગારો દીધી છે લબિયાભાઈ અને એમના બીજા ગુલિયાના છોકરાએ પણ ગારો દીધી. બીજા 20-25 માણસ હતા, મારી નાખવાની ધમકી આલતા હતા, પણ ટ્રેક્ટર આ બેને છોડ્યું નથી. પણ મારું એ ખનિજ ખાતાના સાહેબોને એવું કહેવું છે કે અમે આટલી આટલી રજૂઆતો કરીએ છીએ તે છતાં કોઈ કાર્યવાહી થતી નથી અને વડોદરાના ખનિજ ખાતું તો એકદમ અને દબાઈ ગયું છે અને કયા કારણસર આ લોકોને લીધા અને મોગરોલ નીચે ઉતરી અને આજે પણ તપાસ કરે તો બહુ મોટી રેતીના સ્ટોક મળી આવ્યો છે અને વારંવાર કહેવા છતાં કોઈ એના નિરાકરણ આવતું નથી. અને બીજું, વડોદરા જિલ્લામાં ભીમપુરા ગોચરમાં પણ આ ઢોરો ચરવાનો છે, ત્યાં પણ જેનો સરપંચનો દીકરો પણ તે પણ બે નંબરની રેતી આજે ખોદાઈ રહ્યો છે. કેટલા ટાઈમથી ખોદાય છે, કરનેટ પણ ખોદાય છે અને મોગરોલ પણ ખોદાય છે. આની કોઈ તપાસ થતી નથી. કયા કારણસર થતી નથી આ રેતીને? અને વડોદરા જિલ્લા, છોટાઉદેપુર જિલ્લામાં એ બધાય બે નંબરનું ચાલી રહ્યું છે. રતનપુરમાં અમે કોઈ રેતી ચોરી કરતા નથી, તો અમારી ઘણી એવી દેખરેખ રાખે છે. તો ચોરી તમે કરાવતા હોય તો બધાને કરવા દો. અમે તમને બધા પૈસા આલતા છે તો અમે પણ પૈસા આલીશું. તો તમે આ બે નંબરનું ચાલી રહ્યું. મેં આપણે ખનીજ ખાતાના સાહેબોને ફોન કર્યો છે, આવી ગયા છે. સંખેડા પોલીસને ફોન કર્યો છે. આપણે અમે ફરિયાદ પણ આપવાના છે. આ બેને જાતિ વિશે અપમાનિત શબ્દો બોલ્યા છે, મારી નાખવાની ધમકી આલી છે. 25થી 30 માણસનું ટોળું હતું, એટલે આપણે અમે ફરિયાદ પણ હવે અમે પોલીસ સ્ટેશન જઈને આપવાના છે. અને આ ટ્રેક્ટર ખેંચી અને રતનપુર પંચાયતે મૂકવાના છે. ગુનો દાખલ થયા પછી આ લોકોની ધરપકડ થશે, ત્યાર પછી અમે ટ્રેક્ટર ખનિજ ખાતાને સોંપશું.